ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણી મુખ્યસેવીકા ભરતી છે 2024, એના વિશે આપણે અપડેટ મેળવશું. જો કે અગાઉની ભરતીનું છે એ વેઇટિંગ લિસ્ટ આવ્યું હતું, તે શા માટે દિવ્યાંગ ઉમેદવારોનું જ વેઇટિંગ લિસ્ટ આવ્યું હતું, અન્ય ઉમેદવારનું કેમ નહોતું આવ્યું, એના વિશે આપણે વિસ્તૃત માહિતી પૂરી પાડીશું. ઉપરાંત શું બીજું લિસ્ટ આવશે કે કેમ તેની પણ આપણે વિગત માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જે માત્ર ને માત્ર બહેનોનું ગ્રુપ છે, માત્ર ને માત્ર બહેનોનું, બરોબર છે. ટેલિગ્રામ ગ્રુપ, એમાં તમે જોડાઈ જજો. ઉપરાંત આપણા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી દેજો અને આપણા વોટ્સઅપ ગ્રુપ પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો, બરોબર છે. હવે મિત્રો આપણે આગળ છે એ આગળની અપડેટ મેળવીએ. પણ સૌપ્રથમ તમને જણાવી દઉં, આ લેક્ચર છે એ મેં ખૂબ જ મહેનતથી તૈયાર કરેલ છે. પ્રિપરેશન તમને 100% ઉપયોગી માહિતી નીવડે તેવો આ લેક્ચર તૈયાર કરેલ છે, બરોબર છે. એ તારીખ 19 એટલે કે આવતીકાલે સવારે 11 વાગે છે એ આ લેક્ચર આવી જશે, બરોબર છે. સવારે 11 વાગે, બરોબર છે. એટલે જોવાનું ખાસ ભૂલતા નહીં. એમાં આપણે જો મુખ્ય સેવિકાની જે તૈયારી કરે છે પ્રિપરેશન, પ્રથમ પ્રયાસે મુખ્ય સેવિકા પાસ કઈ રીતે કરવી, કઈ મુજબ તૈયારી કરવી અને 100% પરીક્ષા પાસ થવાની જે રણનીતિ છે, આ મુજબ તૈયારી કરો એટલે પરીક્ષા પાસ, એ ટોટલ ડિટેલેડ માહિતી છે એ આ લેક્ચરમાં આપવામાં આવી છે, બરોબર છે. તારીખ 19/8/2024ના રોજ આ લેક્ચર આવી જશે, બરોબર છે. એટલે ખાસ છે એ બેલ બટન પર ક્લિક કરી દેજો, એટલે જેથી નોટિફિકેશન છે એ તમને જરૂર મળી જાય, બરોબર છે. અને તમામ મુખ્ય સેવિકા લેક્ચર છે એ પણ આપણે આ ચેનલ દ્વારા છે એ આપીએ છીએ ફ્રીમાં, બરોબર છે. એ પણ પ્લેલિસ્ટમાં અલગ લિસ્ટ આપેલું છે, ત્યાં પણ તમે જોઈ શકો છો, ત્યાં તમને માહિતી મળી જશે. તો જોઈએ, જો એમાં મુખ્ય સેવિકાની પ્રતીક્ષા યાદી છે એમ હસમુખ પટેલ સાહેબે કીધું છે કે માત્ર દિવ્યાંગ ઉમેદવારોનો જ સમાવેશ થશે, કારણ કે મુખ્ય યાદીમાં તેમની જગ્યાઓ ખાલી રહી ગઈ, જેથી આ યાદીથી ભરવામાં આવી રહેલ છે. જ્યારે મુખ્ય યાદી બહાર પાડવામાં આવેલી ત્યારે આ જગ્યા છે એ ખાલી રહી ગયેલ હોવાથી માત્ર ને માત્ર દિવ્યાંગ ઉમેદવારોનો જ સમાવેશ થશે, કારણ કે મુખ્ય યાદીમાં એમની જગ્યા ખાલી રહી ગયેલ છે, જેથી આ યાદી એમથી ભરવામાં આવશે. દસ્તાવેજ ચકાસણી પૂર્ણ થતાં પ્રતીક્ષા યાદી બહાર પાડી જિલ્લા ફાળવણી કરવામાં આવશે, બરોબર છે. ઓકે, એમનું દસ્તાવેજ ચકાસણી કાર્યક્રમ પૂર્ણ થતાં પ્રતીક્ષા યાદી બહાર પાડી જિલ્લા ફાળવણી છે એ કરવામાં આવશે. ઓકે, ડન છે. મુખ્ય સેવિકાની પ્રતીક્ષા યાદીમાં છે માત્ર દિવ્યાંગ ઉમેદવારોનો જ સમાવેશ થશે, કારણ કે મુખ્ય યાદીમાં છે એ એમની જગ્યાઓ છે એ ખાલી રહી ગયેલ હતી, જેથી આ યાદીથી એ જગ્યા ભરવામાં આવશે અને દસ્તાવેજ ચકાસણી પૂર્ણ થતાં પ્રતીક્ષા યાદી બહાર પાડી જિલ્લા ફાળવણી કરવામાં આવશે. આ હતી મુખ્ય સેવિકાની અપડેટ, બરોબર છે.
હવે જોડાયેલા રહેજો. જે વિદ્યાર્થી મિત્રો પ્રોબેશન ઓફિસરની તૈયારી કરે છે એમના માટે આ સુવર્ણ તક છે, કેમ કે આપણે પ્રોબેશન ઓફિસરના ફ્રી ક્લાસ ચાલુ કરી દીધા છે. એમાં જોવા જઈએ તો 4 છે, 4 એ મોડેલ પેપર આવી ગયા છે, બરોબર છે, બરોબર છે. આ મોક ટેસ્ટ 2 છે, એટલે આ 2 મોક ટેસ્ટ આવી ગઈ છે. અને 5 છે, 5 એ ગણિત રિઝનિંગના લેક્ચર આવી ગયા છે. ગણિત રિઝનિંગના પણ આપણે પ્રોપર તૈયારી કરાવીએ છીએ, બરોબર છે. ઓકે, જોઈએ આપણે ગણિત રિઝનિંગના કયા લેક્ચર આપણે લાસ્ટ અપડેટ કર્યો એ માટે પ્રોપર તૈયારી છે ગમ્મત સાથે જ્ઞાન ચેનલ દ્વારા કરાવવામાં આવે છે, બરોબર છે. આપણે આપણું પ્લેટફોર્મ છે એ વિશાળ બને એના માટે પણ પૂરતા પ્રયત્નો કરીશું. આ લેક્ચર નથી જોયો, લેક્ચર 4 પાર્ટ 1 60 માર્ક રોકડા, એ પણ જોઈ લેજો તમે. આપણે પાર્ટ 1 પાર્ટ 2 ટોટલ 210 માર્કનું છે, બરોબર છે. એમાં આપણે આ ગણિત રિઝનિંગ છે એ તમે લોકોએ મારા પર ભરોસો રાખ્યો છે અને પ્રતિસાદ પણ સારો મળ્યો છે. ટોટલ 5 લેક્ચર આવી ગયા છે. આ બંને લેક્ચર ડીપલી માહિતી આપવામાં આવી છે. વર્ગ અને વર્ગમૂળ અને ઘન અને ઘનમૂળ એની માહિતી છે આ લેક્ચરમાં આપવામાં આવી છે, બરોબર. જેમણે આ બે લેક્ચર જોયા હશે એમને વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ જિંદગીભર નહીં ભૂલાય, બરોબર. એની ગેરંટી મારી. એકવાર તમે લેક્ચર જુઓ તો તમને ખ્યાલ આવશે કે કેટલી ડીપમાં તૈયારી છે ત્યાં આપવામાં આવી છે, બરોબર છે. ઉપરાંત જોવા જઈએ તો જેમણે મોડેલ પેપર 1 5000થી વધારે વિદ્યાર્થીઓએ છે મોડેલ પેપર 1 જોઈ લીધું છે, ખૂબ જ સરસ પ્રતિસાદ મળ્યો છે આ લેક્ચરને, બરોબર છે. એ પણ જેમણે ના જોયો હોય તે આ લેક્ચર ખાસ જોઈ લેજો. અને કયા કયા પુસ્તકો વાંચવા, 120 માર્કનું ક્યાંથી પૂછાશે એની ડીપલી માહિતી છે આ લેક્ચરમાં આપવામાં આવી છે. જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોએ આ લેક્ચર બંને ના જોયો તે પણ ખાસ જોઈ લેજો. એમાં આપણે પ્રોબેશન ઓફિસરનું અલગ ફોલ્ડર બનાવ્યું છે, બરાબર છે, અલગ પ્લેલિસ્ટ, ત્યાં તમને આ બધા લેક્ચર છે એ મળી જશે. ઉપરાંત મુખ્ય સેવિકાનું પણ અલગ પ્લેલિસ્ટ બનાવ્યું છે, ત્યાં પણ તમને ડિટેલેડ માહિતી છે એ મળી જશે, બરાબર છે. ઉપરાંત આપણું જે ટેલિગ્રામ ગ્રુપ છે માત્ર ને માત્ર બહેનો જોડાયેલી છે, એમાં આપણા ગમ્મત સાથે જ્ઞાનના 2 ટેલિગ્રામ ગ્રુપ છે, બરાબર છે. એક બહેનોનું અલગ ગ્રુપ છે, એમાં 1000 જેટલી બહેનો જોડાયેલી છે, બરાબર છે. 1000 જેટલી બહેનો થઈ જશે ટૂંકમાં.
900 અપ તો થઈ ગઈ છે, બરાબર છે. અને ખાસ જણાવી દઉં કે આપણે તમામ ગમ્મત સાથે જ્ઞાન ચેનલ દ્વારા મુખ્ય સેવિકાની ટોટલ અપડેટ આપવામાં આવે છે, બરાબર છે. ઓકે, એટલે ખબર પડી ગઈ તમને કે શા માટે દિવ્યાંગ ઉમેદવારોનું જ લિસ્ટ આવ્યું. ઘણા વિદ્યાર્થી મિત્રોની મેં અગાઉનો એક લેક્ચર મૂક્યો વેઇટિંગ લિસ્ટનો, ત્યારે ઘણા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવી હતી કે સર, આ માત્ર દિવ્યાંગ ઉમેદવારોની જ કેમ પ્રતીક્ષા યાદી આવી, બીજી કેમ ન આવી? તો એનો તમને આન્સર આના થકી મળી ગયો, બરાબર છે. કે જે એની મુખ્ય યાદી છે એમાં એમની જગ્યા ભરવાની રહી ગઈ હતી, એટલા માટે છે એમનો સમાવેશ છે એ તેમાં કરવા માટે પ્રતીક્ષા યાદી બહાર પાડી જિલ્લા ફાળવણી કરવામાં આવશે, બરાબર છે. હવે કોઈપણ જાતની ક્વેરી રહેતી નથી એવું મારું માનવું છે. હવે જો કોઈપણ જાતનો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ છે એ જરૂર કરી શકો છો, બરાબર છે. હું 100% તેનો આન્સર આપીશ. અને જે મુખ્ય સેવિકાની તૈયારી કરે છે, જેમણે મોસ્ટ ઓફલી છે એમણે પ્રોબેશન ઓફિસરમાં તો ફોર્મ ભર્યું જ હશે, તો આ બધા લેક્ચર તમારાથી મિસ ના થાય, બરાબર છે. તમે માર્કેટમાં જશો તો કેટલા તમને પેઇડ કોર્સ જોવા મળશે, બરાબર છે, પેઇડ. તો આ તો આપણે ફ્રીમાં ભણાવીએ છીએ, બરાબર છે. તો આ ફ્રી લેક્ચર સિરીઝનો લાભ છે એ તમે અવશ્ય લેજો, ભૂલતા નહીં, ચૂકતા નહીં કોઈ પણ કાળે, બરાબર છે. એકદમ ફ્રી લેક્ચર સિરીઝના લાભ મળતા હોય તો 100% તમારે એનો લાભ ઉઠાવવાનો હોય, બરાબર છે. અને આમાં ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે પ્રોબેશન ઓફિસરમાં, અને તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા થકી જ તો આપણે ગમ્મત સાથે જ્ઞાન ચેનલ ચલાવીએ છીએ, બરાબર છે. તો મિત્રો, આ હતી મુખ્ય સેવિકા 2024ની ભરતી આવવાની છે એની અપડેટ, ઉપરાંત હમણાં જે વેઇટિંગ લિસ્ટ આવ્યું એની અપડેટ, બરાબર છે. હવે કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ જરૂર કરજો, હું આન્સર આપીશ. અને કાલે મેં તમને કીધું એમ આ લેક્ચર જોવાનું ભૂલાય નહીં અવશ્ય, બરાબર છે. 100% આ લેક્ચર છે એ જોવાનું ભૂલાય નહીં. જો તમે ફર્સ્ટ ટાઈમ તૈયારી કરતા હો તો આ લેક્ચર અવશ્ય જોજો, 100% ગેરંટી આપું તમને મોટિવેશન મળશે પૂરેપૂરું, બરાબર છે. આ મેં મારા અનુભવના નિચોડના આધારે તૈયારી કરેલું છે, બરાબર છે. મેં પોતે જે સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરી છે એના અનુભવના નિચોડના આધારે છે આ લેક્ચર તૈયાર કરેલ છે, એટલે અવશ્ય જોઈ લેજો. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.